નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાખી અંજારિયા. કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, કચ્છમાં ધનકુબેરો, સખીદાતા, મુરબીઓની કમી નથી, પરંતુ સાચી લોકસેવા કરનારાઓ ખૂબ જ ઓછા છે. ત્યારે આજે કચ્છ ઉદયની આ ખાસ રજૂઆતમાં માનવ જ્યોત સંસ્થા દ્વારા કરાતી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓથી પરિચિત થઈશું. માનવજ્યોત પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈની પ્રેરણાથી ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા પાલારા ખાતેના ગત વર્ષે નવા સેવા સંકુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. માનવજ્યોત સંસ્થા સંચાલિત રામદેવ સેવાશ્રમને જાણીતા ઉદ્યોગપતિ દામજીભાઈ એન્કરવાલા તેમજ પૂર્વ રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડા, રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, દાતાશ્રી અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્માતા આશિત મોદી સહિતના મહાનુભાવોએ ગત બીજી જુલાઈના બે હજાર સત્તરના ખુલ્લું મૂક્યું હતું. અહીંના સંકુલમાં પિસ્તાલીસ રૂમોનું નિર્માણ કરાયું છે. માનવજ્યોત સંસ્થા અનેકવિધ સેવાકીય કામો કરે છે. સાત પેઢી તરી જાય તેવા આ માનવતાના સુંદર કાર્ય માટે દાનની સરવાણી વહેતી કરનાર દાતાઓ પણ એટલા જ અભિનંદનને પાત્ર છે. અહીંના સંકુલમાં માનસિક દિવ્યાંગોની અનોખી સેવા કરવામાં આવી રહી છે. છેલ્લા એક વર્ષમાં કચ્છમાંથી એકસો વીસ માનસિક દિવ્યાંગોને તેમના ઘેર સુધી પહોંચાડવામાં આવ્યા છે, તો અત્યાર સુધીમાં પાંચસો પાંત્રીસ માનસિક દિવ્યાંગોને ઘેર પહોંચાડવામાં આવ્યા છે. રામદેવ સેવાશ્રમમાં ઓફિસ, ભોજનખંડ, મેડિકલ વોર્ડ, પિસ્તાલીસ રૂમોની જુદી જુદી વિંગો, સ્ટાફ રૂમ, ફુવારો તથા જલારામ બાપાનું મંદિર, ગાર્ડન, ચબૂતરો, પ્રાર્થના ખંડનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભુજ શહેરથી ખાવડા રોડ પર છ કિલોમીટરના અંતરે પાલારા નજીક બનાવવામાં આવેલું આ અદ્યતન સંકુલ સાચા અર્થમાં માનવ સેવાનું પર્યાય છે.
કચ્છના કોઈ પણ ગામડે કે રસ્તે રઝળતા એકલા અટુલા માનસિક દિવ્યાંગોને અહીંના સેવાશ્રમમાં લાવવામાં આવે છે અને તેમને ત્રણ ટાઈમ ભોજન પીરસવાની સાથે તેઓની દૈનિક ક્રિયાઓની સેવા કરવામાં આવે છે. તેઓની વિવિધ રમતો રમાડી, યોગ કરાવી, સંગીત સંભળાવવા ઉપરાંત સારી સારવાર પણ આપવામાં આવે છે. સારવાર બાદ તેમની યાદશક્તિ પાછી આવે તો ત્યારબાદ તેમના ઘર પરિવારનો પતો લગાવીને તેઓને તેમના ઘેર મોકલવામાં આવે છે. માનવતાના આ કાર્ય માટે અનેક નામી અનામી દાતાઓનો સહયોગ સામેથી પ્રાપ્ત થઈ રહ્યો છે.
અમારું પાલારા પાસે શ્રી રામદેવ સેવાશ્રમ આવેલું છે. ત્યાં આપણે માનસિક દિવ્યાંગોને સારવાર આપી અને ઘર સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. તારીખ બે સાત બે હજાર સત્તરના રામદેવ સેવાશ્રમ ખુલ્લું મૂકવામાં આવ્યું પાલારા પાસે શ્રી રામેશ્વર મહાદેવ મંદિરની પાછળ. અત્યાર સુધીમાં અમે લોકો આ સ્થળેથી એકસો પચાસ જેટલા માનસિક દિવ્યાંગોને સારવાર અપાવી અને ઘર સુધી પહોંચાડી શક્યા છીએ. કચ્છના ગમે એમ ગામમાં હોય, ભચાઉમાં હોય, નારાયણ સરોવરમાં હોય, કોટેશ્વરમાં હોય કે માતાના મઢમાં હોય, અમે ત્યાંથી માનસિક દિવ્યાંગોને ભુજ સુધી લઈ આવી તેને સારી સારવાર આપી અને ઘર સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. અમારા ડૉક્ટર ટિલવાણી સાહેબ, ડૉક્ટર ધ્વનિત દવે સાહેબ અહીં રેગ્યુલર આવે છે, આ લોકોને સારવાર આપે છે, જેના કારણે તેઓ જલ્દી સ્વસ્થ બને છે અને પછી એમનું અમે ઘર સુધી કાઢીએ છીએ અને ઘર સુધી પહોંચાડવાના પ્રયત્નો કરીએ છીએ. શ્રદ્ધા ફાઉન્ડેશન કરજતમાં આવેલી છે. એ સંસ્થા અમને ખૂબ જ મદદરૂપ બને છે ને આવા લોકોને ઘર સુધી પહોંચાડવામાં મહત્ત્વની કામગીરી અમારી સાથે રહીને શ્રદ્ધા ફાઉન્ડેશન કરે છે. અમે આ બધાને શ્રદ્ધા ફાઉન્ડેશન સુધી મોકલાવીએ છીએ અને ત્યાંથી આ લોકો આસામ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન જ્યાંના પણ માનસિક દિવ્યાંગો હોય ત્યાંને ત્યાં સુધી પહોંચાડવાના એ લોકો અઘરીમાં અઘરી કામગીરી શ્રદ્ધા ફાઉન્ડેશન અમારી સાથે રહીને કરે છે.
માનવજ્યોત સંસ્થા સંચાલિત રામદેવ સેવાશ્રમમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિ જોવી એ પણ જીવનનો એક લહાવો છે. માનવજ્યોત સંસ્થાના પ્રબોધ મુનવરે લોકોને એવી આ સેવાશ્રમ જોવાની અપીલ પણ કરી હતી. ત્યારે માનવજ્યોત સંસ્થાની વિવિધ સેવાઓની ઝાંખી જોઈએ તે પહેલા પ્રબોધ મુનવરે કરેલી અપીલ સાંભળીએ.
સાથે સાથે અમારું જે રામદેવ સેવાશ્રમ છે એ હવે માનસિક વિકલાંગોનું ઘર બની ચૂક્યું છે. અહીં માનસિક દિવ્યાંગો માટે સરસ મજાની અમે લોકોએ વ્યવસ્થાઓ ગોઠવી છે. લગભગ બે કરોડના ખર્ચે અમારું આ આશ્રમ નિર્માણ પામ્યું છે. કચ્છભરના જે માનસિક દિવ્યાંગો છે, ખાસ કરીને પરપ્રાંતિ છે, રસ્તે રઝળતા છે, એકલા છે, અટુલા છે, નિરાધાર છે, જેનું કોઈ નથી, એવા રસ્તે રઝળતા લોકોને અમે અમારા વાન દ્વારા અહીં લાવી સારી સારવાર આપી અને ઘર સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. ત્યારે લોકોને મારી નમ્ર અપીલ છે કે અમારા પાલારા જેલ પાસે એનાથી આગળ શ્રી રામ રામેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, એની બરાબર પાછળ અમારું શ્રી રામદેવ સેવાશ્રમ આવેલું છે. એની અવશ્ય મુલાકાત લેજો અને જરૂરથી પધારજો.
એટલું જ નહીં, એકલા અટુલા રહેતા નિરાધારોના ઘર સુધી ટિફિન પહોંચતું કરવાનું ભગીરથ કાર્ય પણ માનવજ્યોત સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. ગમે તેવી ઠંડી હોય, તડકો હોય, વરસાદ હોય, પણ ભુજમાં રહેતા નિરાધારોને માનવજ્યોત સંસ્થા દ્વારા ટિફિન અચૂક મળી જાય.
અમે લોકોએ ચૌદ વર્ષ પહેલાં વૃદ્ધોની ટિફિન સેવા શરૂ કરી ત્યારે અમારી પાસે ભુજમાં ત્રીસ જેટલા વૃદ્ધો હતા કે જે સિત્તેરની વય વટાવી ચૂકેલા હતા. આવા વૃદ્ધો અત્યારે સો જેટલા છે. એટલે અમારી ગાડી દરરોજ સવારે નવ વાગે આવા વૃદ્ધોને ઘેર બેઠા ટિફિન દ્વારા ભોજન પહોંચાડવા નીકળે. સો જેટલા વૃદ્ધોને ઘેર બેઠા ટિફિન અત્યારે અમે પહોંચાડીએ છીએ, જેના કારણે આ વૃદ્ધો ખુશી અનુભવે છે. અમે બે ટાઈમ નથી પહોંચી શકતા કે બપોરના એક ટાઈમમાં જ એને બે ટાઈમની રસોઈ અમે પહોંચતી કરીએ છીએ અને દરેક વૃદ્ધોના ઘરે જઈને આ ટિફિન પહોંચાડવામાં આવે છે.
સાંપ્રત સમયમાં નવજાત શિશુને ત્યજી દેતા પણ જનેતાઓ ખચકાતી નથી, ત્યારે આવા ત્યજેલા ધૂલકા ફૂલ જેવા બાળકો પણ માનવજ્યોતને મળ્યા છે, જેમાં બાવીસ બાળકોમાંથી અગિયાર બાળકોને બચાવીને તેમને મહિલા કલ્યાણ કેન્દ્રમાં આશરો અપાવવામાં આવ્યો છે.
અત્યાર સુધી કાંટાળી જાળીમાંથી અને એને ત્યજી દેવામાં આવ્યા હોય, ફેંકી દેવામાં આવ્યા હોય એવા બાવીસ જેટલા અમને તાજા જન્મેલા બાળકો મળેલા. એમાંથી અગિયાર બાળકોને બચાવવાનો બચાવવામાં અમને સફળતા મળી, જ્યારે અગિયાર જેટલા બાળકો અમને મૃત હાલતમાં મળ્યા હતા. કોઈક મજબૂરીમાં આવીને અથવા તો કોઈક મહિલાએ પોતાનું કૃત્ય છુપાવવા માટે આ બાળકોને, તાજા જન્મેલા બાળકોને ફેંક્યા હશે તો અમને મળ્યા હશે ને અમે એને બચાવવાના પૂરા પ્રયત્નો કર્યા તો અમે લોકોએ આમાંથી અગિયાર બાળકોને બચાવી શક્યા છે.
માનવજ્યોત સંસ્થા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તેમાં બિનવારસુ લાશની અંતિમ ક્રિયા કરવાનું કાર્ય પણ માનવજ્યોત સંસ્થા દ્વારા કરવામાં આવે છે. અત્યાર સુધી માનવજ્યોત સંસ્થા દ્વારા સેંકડો લાશોની અંતિમ ક્રિયા કરાઈ છે. બિનવારસુ લાશને માત્ર અગ્નિદાહ આપીને વિધિ પૂર્ણ કરાતી નથી, પણ તેના અસ્થિઓનું વિસર્જન પણ આ સંસ્થાએ કર્યું છે.
બિનવારસુ કોઈ સ્વર્ગ સંચરે રે લો,
બિનવારસુ કોઈ સ્વર્ગ સંચરે રે લો,
બિનવારસુ કોઈ સ્વર્ગ સંચરે રે લો,
બિનવારસુ કોઈ સ્વર્ગ સંચરે રે લો.
પૂરા કરતા એના સંસ્કાર જો મોગો, મનુષ્ય દેહ નહીં મળે રે લો.
પૂરા કરતા એના સંસ્કાર રે અમોઘો, મનુષ્ય દેહ નહીં જણે રે લો.
મનુષ્ય દેહ નહીં મળે રે લો.
એ આ મોઘો મનુષ્ય દેહ નહીં મળે રે લો.
માનવજ્યોત સંસ્થા છેલ્લા કેટલાક વર્ષોથી બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરે છે. અત્યાર સુધીમાં હું, મારા મિત્ર રફીક બાવા અને અમારી પૂરી ટીમ ચારસો ત્રણ જેટલી બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરી ચૂક્યા છીએ. અમને પોલીસ દ્વારા રિપોર્ટ કરવામાં આવે કે આ બિનવારસ લાશ છે ને એની અંતિમ ક્રિયા કરો, ત્યારે અમે મૃત્યુનું એ લાશ જે હોય બિનવારસ એના મૃત્યુનું પ્રમાણપત્ર મેળવીએ છીએ, એનો ફોટો કાઢીએ છીએ અને ત્યાર પછી એની અંતિમ ક્રિયા કરીએ છીએ. માત્ર અંતિમ ક્રિયા નહીં, ત્યાર પછી એના અસ્થિ હોય છે એ અમે એક માટલામાં ભરીને સાચવી રાખીએ છીએ. દર વર્ષે એકાદ વખત ધ્રબુડી પાસે દરિયા કિનારે જઈ એમાં અમે પધરાવીએ છીએ. આવી રીતે અમે લાશોની પણ અંતિમ ક્રિયા વર્ષોથી કરતા આવ્યા છીએ.
સરહદી કચ્છ જિલ્લો દેશના પશ્ચિમી છેવાડે આવેલો જિલ્લો છે અને ભુજનું રેલવે સ્ટેશન છેલ્લું મથક છે, ત્યારે દેશના વિવિધ પ્રાંતમાંથી ભૂલા ભટકેલા લોકો કચ્છમાં આવી ચડે છે, ત્યારે આવા લોકોને ઘર સુધી પહોંચાડવામાં માનવજ્યોત સંસ્થાએ અગ્રેસર રહીને કાર્ય કર્યું છે.
ભૂલ્યા ભટક્યાના સાચા ભાંડરૂ રે લો.
એ ભૂલ્યા ભટક્યાના સાચા ભાંડરૂ રે લો.
ભૂલ્યા ભટક્યાના સાચા ભાંડરૂ રે લો.
એ ભૂલ્યા ભટક્યાના સાચા ભાંડરૂ રે લો.
પ્રેમથી પહોંચાડે એના ઘેર રે મોંઘો મનુષ્ય દેહ નહીં મળે રે લો.
પ્રેમથી પહોંચાડે એને ઘેર રે આ મોંઘો મનુષ્ય દેહ નહીં મળે રે લો.
અત્યાર સુધી સંસ્થાએ એકસો પંચોતેર જેટલા આવા રાષ્ટ્રીય અને રાજ્ય લેવલે ગુમ થયેલા બાળકોને શોધી કાઢ્યા છે. અચાનક ભુજમાં અચાનક ટ્રેનમાં બેસીને ભુજ સુધી આવી ગયા હોય અથવા તો અપહરણ થઈ ગયેલા બાળકો હોય અથવા તો ગુમ થયેલા બાળકો હોય એ ભુજ સુધી પહોંચે છે ત્યારે માનવજ્યોત સંસ્થા એની વારે આવે છે, એની પૂછતાછ કરે છે. ત્યાર પછી અમે એનું ઘર, ગામ અને પરિવાર શોધી કાઢીએ છીએ અને એને ઘર સુધી પહોંચાડવાનું મહત્ત્વનું કામ કરીએ છીએ. અત્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ચિંતિત છે, કારણ કે ઘણા બધા બાળકો આવી રીતે ગુમ થાય છે, અપહરણ થાય છે, ત્યારે સરકાર પણ એમ કહે છે કે આવા બાળકોને આપણે કઈ રીતે ઘરે પહોંચાડીએ, કઈ રીતે એને શોધી શકાય. તો માનવજ્યોત સંસ્થા છેલ્લા ચૌદ વર્ષથી આ કામગીરી કરે છે. અત્યાર સુધીમાં અમે લોકો એકસો પંચોતેર જેટલા આવા આવા મળેલા બાળકોને ઘર સુધી પહોંચાડ્યા છે.
તો કાળઝાળ ઉનાળામાં શ્રમજીવીઓને ઠંડી છાશ પીવડાવીને અનેક લોકોની આંતરડી ઠારવામાં આવી છે. લોકોની સાથે પશુ પંખીઓની પણ માનવજ્યોત સંસ્થાએ ચિંતા સેવી છે અને દર વર્ષે ચકલીઘર અને પાણીના કુંડાનું વિતરણ પણ કરવામાં આવે છે.
સેવાયા પાર ભેણ સેવાયા પાર, સેવાયા પાર ભેણ સેવાયા પાર, માનવ જ્યોતજી સેવાયા પાર.
માનવ જ્યોતજી સેવાયા પાર, માનવ જ્યોતજી સેવાયા પાર.
અમે લોકો દર વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર કચ્છના ગામે ગામ અને દરેક શહેરોની અંદર ચકલી, કબૂતર અને બીજા પક્ષીઓને પીવાનું પાણી મળે એ માટે અમે વ્યવસ્થા ગોઠવી છીએ. માટીના કુંડા દરેક ગામોમાં અને દરેક શહેરોમાં અમે લોકો લગાવી ચૂક્યા છીએ. આપ જોતા હશો, વૃક્ષો ઉપર, બાલ્કની ઉપર જે પણ માનવજ્યોતના કુંડા લટકી રહ્યા છે એના ઉપર આવી અને તરસ્યા પક્ષીઓ પાણી પીએ છે અને પુણ્યનું ભાથું બંધાય છે, પુણ્યનો લાભ મળે છે. સાથે સાથે આજે ચકલીઓ અલિપ્ત થતી જાય છે, તો આ ચકલીઓને બચાવવા માટે અમે લોકોએ ચૌદ વર્ષથી ઝુંબેશ છોડી છે અને એના કારણે અત્યારે બહુ સારા પરિણામ આવ્યા છે અને ઠેર ઠેર ચકલીઓ દેખાતી થઈ છે. ચકલીઓ માટે એક રૂપકડું ચકલી ઘર પણ અમારી સંસ્થાએ બનાવ્યું છે. પહેલાંના જમાનામાં જે ચકલીઓ વારાવંજીની વચ્ચે ઈંડા બચ્ચા મૂકતી, એના બદલે હવે એના માટે કોઈ આવી જગ્યા નથી, ત્યારે માનવજ્યોત સંસ્થાએ માટીનું રૂપકડું ચકલીઘર બનાવી અને ચકલી માટે પણ એક સરસ મજાની વ્યવસ્થા કરી છે, જેના કારણે આ રૂપકડું ચકલીઘર ચકલીઘર બની ચૂક્યું છે.
જરૂરતમંદો માટે સદાય ખડે પગે રહેતી માનવજ્યોત સંસ્થાએ મેડિકલ ક્ષેત્રે પણ લોકોની મદદ માટે તત્પરતા દર્શાવી છે. સંસ્થાની ડ્રગ્સ બેંકમાંથી જરૂરતમંદોને નિઃશુલ્કપણે દવા આપવામાં આવે છે. લોકોની બચેલી દવાઓ એકત્ર કરીને તે અન્ય દર્દીઓને કામ આવે તેવી ભાવના સાથે ડ્રગ્સ બેંક ચલાવવામાં આવે છે.
અત્યારે કોઈના ઘરમાં ડેથ થાય અથવા તો ભુજની અંદર આટલી બધી હોસ્પિટલો છે, આટલા બધા દવાખાના છે, ત્યાંથી પણ અમે સેમ્પલો ભેગા કરીએ છીએ અને કોઈના ઘરે ડેથ થાય તો એ લોકો એની જે પણ જે પણ વપરાશની દવા હોય એ અમને આપે છે, જેમાંથી અમે એક ડ્રગ બેંક ચલાવીએ છીએ અને એની તારીખ અમે જોઈ લઈએ. જો એની મુદત તારીખની એક્સપાયરી ડેટ નહીં થઈ હોય તો એ બીજાને ઉપયોગમાં આવી શકે. એવી રીતે અમે દરરોજ પચાસથી સાઠ જેટલા દર્દીઓને નિઃશુલ્ક દવા પૂરી પાડી શકીએ છીએ અને અમારી ડ્રગ બેંક મારફતે આ કાર્ય કરીએ છીએ.
માનવજ્યોત સંસ્થા દ્વારા દર વર્ષે પાસઠ વર્ષથી ઉપરના વડીલો તેમજ વિધવા મહિલાઓને દાતાઓના સહયોગથી તીર્થધામોની યાત્રા કરાવવામાં આવે છે. દાતાઓના સાથ સહકારથી સંસ્થા દ્વારા અનેક વડીલોની યાત્રા કરાવીને આશીર્વાદ મેળવ્યા છે.
વર્ષમાં અમારી સંસ્થા બે વખત વૃદ્ધ વડીલોને યાત્રા કરાવે છે. હમણાં એક વખત અમે છ્યાસી જેટલા વૃદ્ધોને હરિદ્વાર લઈ ગયા હતા, જેમાં એંસી વર્ષના હતા, છોતેર વર્ષના હતા, સિત્તેર વર્ષના હતા. એટલે આવી રીતે વૃદ્ધ વડીલોને પણ તીર્થની યાત્રા કરવાનો યાત્રા કરવાનું મળે એવા હેતુ સાથે દર વર્ષે વૃદ્ધોને વૃદ્ધ વડીલોને વર્ષમાં બે વખત અમે જુદા જુદા તીર્થોની યાત્રા માનવજ્યોત સંસ્થા દ્વારા કરાવીએ છીએ.
કુદરતી આપત્તિઓમાં પણ માનવજ્યોત સંસ્થા હર હંમેશ ખડે પગે રહી છે. કચ્છમાં ધરતીકંપ આવ્યો, વાવાઝોડું કે પૂરની પરિસ્થિતિમાં માનવજ્યોત સંસ્થાએ પોતાની જવાબદારી સમજીને સક્રિયપણે કામગીરી કરી છે. તંત્રની સાથે સંકલન કરીને બનતી સેવા કરી છે.
અતિવૃષ્ટિ હોય, ભૂકંપ હોય કે આવો કોઈ પણ આફત આવે ત્યારે માનવજ્યોત સંસ્થા અગાઉથી પોતાની તૈયારી રાખે છે. અમને જ્યારે પણ ફૂડ પેકેટનો અગાઉથી કહેવામાં આવે તો અમે દસ હજાર જેટલા ફૂડ પેકેટો તૈયાર કરીએ છીએ. એ નીલોફર વાવાઝોડો હોય, સ્વાઇન ફ્લૂ હોય કે ભૂકંપ હોય, એ સમયે માનવજ્યોત સંસ્થા લોકોને મદદરૂપ થવામાં, લોકોની વચ્ચે ઊભા રહીને કામ કરવામાં માને છે અને વર્ષોથી આ કામ કરતા આવે છે. જ્યારે પણ ભુજ ઉપર આફત આવે, પૂરની આફત આવે, કોઈ પણ આવે, અતિવૃષ્ટિની આફત આવે ત્યારે પણ માનવજ્યોત સંસ્થા બધાની વચ્ચે રહી, તંત્રની સાથે રહી અને કામગીરી હંમેશા બજાવે છે.
ભૂલી ભટકીને ભુજમાં આવી ચડતી યુવતીઓ અને મહિલાઓને પણ માનવજ્યોત સંસ્થાએ બચાવી છે. વાસનાના ભૂખ્યાઓની ચુંગાલમાંથી અત્યાર સુધી બસો એંસી યુવતીઓ અને મહિલાઓને બચાવવામાં આવી છે.
ભુજ પશ્ચિમ કચ્છનું છેલ્લું સ્ટેશન છે, જેથી અહીં અવારનવાર માનસિક દિવ્યાંગો, ઘરેથી રિસાઈ ગયેલી યુવતીઓ, મહિલાઓ આવી ચડે છે. ત્યારે એને સૌપ્રથમ સુરક્ષાનો પ્રબંધ માનવજ્યોત સંસ્થા કરે છે કે એને સૌપ્રથમ અમે સુરક્ષા અપાવીએ છીએ. અમે કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં આવી આવી યુવતીઓને, મહિલાઓને મોકલાવીએ છીએ અને સખી વન સ્ટોપ છે ત્યાં પણ આવી મહિલાઓને આશ્રય આપવામાં આવે છે, જેના કારણે આવી મહિલાઓને તાત્કાલિક રક્ષણ મળે છે, એ વાસના ભૂખ્યાઓનો ભોગ ન બને. અનેક વખત આવી મહિલાઓ ઘરેથી ક્રોધે ભરાઈને અથવા તો ઘરેથી ભાગીને અહીં સુધી આવે છે, માનસિક ત્રાસના કારણે ભુજ સુધી પહોંચે છે, ત્યારે માનવજ્યોત સંસ્થા એમને મદદરૂપ થાય છે, એની સાથે રહી અને ફરી પાછી પુનર્વસન એનું ઘરે કેમ થાય અને પરિવાર સાથે એનું કેમ મિલન થાય એવું અમે નક્કી કરી એની સાથે બેસી અને એને સમજાવી ઘરે મોકલાવીએ છીએ, એનું પુનર્વસન થાય છે. અત્યાર સુધીમાં લગભગ બસો ને એંસી જેટલી મહિલાઓને માનવજ્યોત સંસ્થાએ આવી યુવતીઓને, મહિલાઓને ઘર સુધી પહોંચતી કરી છે.
બાળ શ્રમયોગીઓને અક્ષર જ્ઞાન આપવાનું કાર્ય પણ માનવજ્યોત સંસ્થા દ્વારા કરાઈ રહ્યું છે. રખડતા ભટકતા બાળકો પણ ભણી ગણીને પોતાનું જીવન ધોરણ ઊંચું લાવે તે માટે માનવજ્યોત સંસ્થાએ સતત પ્રયાસો કર્યા છે.
અત્યારે માનવજ્યોત સંસ્થા આવી ત્રણ જેટલી શાળાઓ ચલાવે છે, જેની અંદર અમે જે રસ્તે રઝળતા છે, જે ભૂંગામાં બેઠા છે, ઝૂંપડામાં બેઠા છે, શાળાએ નથી જતા, જેઓ અક્ષર જ્ઞાન મેળવવા નથી ઈચ્છતા, એવા લોકોના ઘરે જઈ એવા બાળકોને સમજાવી સમજાવીને અમારી શાળામાં લઈ આવીએ છીએ. શાળામાં લઈ આવી એને અક્ષર જ્ઞાન આપીએ છીએ, પાયાનું જ્ઞાન આપી દઈએ, વાંચતા લખતા કરી દઈએ. પછી જ્યારે જ્યારે સરકારશ્રીનો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ હોય ત્યારે અમે નજીકની જુદી જુદી સ્કૂલોમાં એમને પ્રવેશ અપાવીએ છીએ, જેના કારણે એ લોકો ભણવામાં લાગી જાય છે, મજૂરી કામ છોડી દે છે અને રખડવા ભટકવાનું છોડી દે છે અને એ લોકોને એમ થાય કે ના, હવે ભણવાનું કામ છે એ સાચું કામ છે, એને સાચું કામ માની ને પછી એ લોકો ભણવામાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે અને આગળ ભણે છે. અત્યાર સુધીમાં ચારસો પચાસ જેટલા આવા બાળકોને માનવજ્યોત સંસ્થાએ અભ્યાસ કરતા કર્યા છે.
હાલ ગ્લોબલ વોર્મિંગની સમસ્યા વૈશ્વિક બની ચૂકી છે, ત્યારે માનવજ્યોત સંસ્થાએ પ્લાસ્ટિક હટાવ ઝુંબેશને સમર્થન આપીને વખતો વખત કાપડની થેલીનું વિતરણ કરીને જનજાગૃતિ ફેલાવી છે.
માનવજ્યોત સંસ્થા દ્વારા દર વર્ષે બાર હજાર જેટલી કાપડની થેલીઓનું વિતરણ કરવામાં આવે છે. આ પ્લાસ્ટિકની થેલીઓ અને જબલાનો વપરાશ ઘટે અથવા તો આ સદંતર બંધ થાય એ દિશામાં પણ મારી સંસ્થા કામ કરે છે. લોકોની વચ્ચે રહીને દર વર્ષે અમે બાર હજાર જેટલી કાપડની થેલીઓ લોકોને વિતરણ કરીને અપીલ કરી છે કે તમે મહેરબાની કરીને કાપડની થેલીઓ વાપરો, પ્લાસ્ટિકના થેલી જબલા બંધ કરો.
માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધ મુનવર અને તેમની સેવાભાવી ટીમે ગરીબોના પેટનો ખાડો પૂરવા પણ જહેમત ઉઠાવી છે. વિવિધ વાડીઓમાં લગ્ન પ્રસંગે અન્ય કોઈ પણ પ્રસંગે બચતી રસોઈ ગરીબ લોકોના ઘર સુધી પહોંચાડવામાં આવે છે. અન્નનો એક એક દાણો વેડફાય નહીં અને ગરીબોના પેટમાં જાય તેવી વ્યવસ્થા આ સંસ્થાએ ગોઠવી છે.
માનવજ્યોત સંસ્થા ભોજન સમારંભની જે પણ રસોઈઓ વધી પડે છે એ ગરીબ લોકો સુધી પહોંચાડવાનું કામ કરે છે. છેલ્લા ચૌદ વર્ષથી અમે માનવજ્યોત સંસ્થાએ આ પ્રવૃત્તિ શરૂ કરી છે. બપોરનો ભાગ હોય બે અઢી વાગે તો અમને જુદી જુદી સમાજવાડીઓમાંથી ફોન આવે કે અહીં આટલી રસોઈ વધી છે, અહીં આટલી રસોઈ વધી છે, તો અમે જુદી જુદી વાડીઓમાં અમારા વાહન સાથે, વાસણો સાથે જઈ એ રસોઈ એકઠી કરી અને ગરીબોના ઝૂંપડે પહોંચાડીએ છીએ, જેના કારણે અન્નનો ખોટો બગાડ અટકે છે અને ગરીબના પેટનો ખાડો પૂરાય છે. અને આ પ્રવૃત્તિથી અમે એક રજિસ્ટર રાખ્યું છે, એમાં દરરોજ નોંધ કરીએ કે ક્યાંથી કેટલી રસોઈ આવી. તો આ જે અન્નનો બગાડ થાય છે એની વાત જ્યારે કરી રહ્યો છું ત્યારે આ જે વધી પડેલી રસોઈ છે એમાંથી દર વર્ષે અઢી લાખ લોકો જમી જાય છે. આ પણ એક મોટું કામ થાય છે, જેના કારણે ગરીબના પેટનો ખાડો પૂરાય છે.
આવી અનેક સેવાકીય પ્રવૃત્તિ માનવજ્યોત સંસ્થાએ કરી છે. પાગલ મસ્તરામો હોય, ચકલી હોય, વિકલાંગો, વિધવાઓ કે બાળ શ્રમયોગીઓ હોય, આ સંસ્થાએ તમામની ચિંતા સેવી છે. પર્યાવરણ જાગૃતિ, જીવદયા ઉપરાંત વિવિધ સેવાઓ થકી માનવજ્યોત સંસ્થાએ જે કામગીરી કરી છે તેની વિગતવાર ચર્ચા આ એક અહેવાલમાં કરવી અશક્ય છે. ત્યારે રજા લેતા પહેલા એક ગીત સાથે જોઈએ સંસ્થાની કેટલીક વિશિષ્ટ સેવાઓની ઝલક.
ગાંડા લોકની રે કરતા સેવા દિવસ રાત, એ ગાંડા લોકની રે કરતા સેવા દિવસ રાત. ઈ તો પ્રેમથી રે એને પહોંચાડે નિજ દ્વાર, ઈ તો પ્રેમથી રે એને પહોંચાડે નિજ દ્વાર. માનવ જ્યોતની રે જોઈ સેવા અપરંપાર, એવા ભુજ શહેર મારે જોઈ માનવ જ્યોત મશાલ. વૃક્ષો વાવતા રે કરે છે પર્યાવરણથી પ્યાર, વૃક્ષો વાવતા રે કરે છે પર્યાવરણથી પ્યાર. તુલસી છોડવા રે આપે ઘર ઘરી ગોપાલ, તુલસી છોડવા રે આપે ઘર ઘરી ગોપાલ. માનવ જ્યોતિની રે જોઈ સેવા અપરંપાર, એવા ભુજ શહેર મારે જોઈ માનવ જ્યોત મશાલ.
નિરાધાર નારે થાતા સાચા ઈ આધાર, નિરાધાર નારે થાતા સાચા ઈ આધાર. આપી આશરો રે થાતા દુખીઓના દાતાર, આપી આશરો રે થાતા દુખિયાના દાતાર. માનવ જ્યોતિની રે જોઈ સેવા અપરમ પાર, એવા ભુજ શહેર મારે જોઈ માનવ જ્યોત મશાલ. કચ્છની શાન છે રે આ તો માનવ જ્યોત મશાલ, કચ્છની શાન છે રે આ તો માનવ જ્યોત મશાલ. મહારાજ વીનવે રે સુનજો દાતા એનો સાથ, મહારાજ વીનવે રે દાતા સુનજો એનો સાથ. માનવ જ્યોતની રે જોઈ સેવા અપરમ પાર, એવા ભુજ શહેર મારે જોઈ માનવ જ્યોત મશાલ. માનવ જ્યોતની રે જોઈ સેવા અપરમ પાર, એવા ભુજ શહેર મારે જોઈ માનવ જ્યોત મશાલ. સર્વે કોમની રે લેતા નિશદિન એ સંભાર, સર્વે કોમની રે લેતા નિશદિન એ સંભાર. કે જેને જોઈને રે થાતા નગર જનો સૌ ન્યાલ, જેને જોઈને રે ખાતા નગર જનો સૌ ન્યાલ. માનવ જ્યોતની રે જોઈ સેવા અપરમ પાર, એવા ભુજ શહેર મારે જોઈ માનવ જ્યોત મશાલ.
માનવજ્યોત સંસ્થાની સેવાઓની મોટાભાગની કામગીરી આ એક નાનકડા અહેવાલમાં સમાવવાનો અમે પ્રયાસ કર્યો છે. અમને આશા છે કે અમારો આ અહેવાલ આપને ચોક્કસ ગમ્યો હશે. તો ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.